બ્રિટિશ રાજમાં ભારતને આઝાદ કરવા માટે અનેક યુવાનોએ બલિદાન આપ્યા છે. તેમાંના જ એક કે મેઘજી બહારવટિયો, કે જેને ખૂંખાર બહારવટિયા તરીકે ઓળખવામાં આવતો હતો, જેનું પૂરું નામ મેઘજી પંચાણજી વાઘેલા હતું, કે જે ઇતિહાસમાં મેઘજી બહારવટિયા તરીકે ઓળખાતો હતો. તેનું બહારવટું અંગ્રેજો સામે હતું અને તેને પોતાના બહારવટાનો ઉપયોગ દેશની સ્વતંત્રતા માટે કર્યો હતો. મેઘજી બહારવટિયાના ઇતિહાસની વાત કરીએ તો તેના જન્મ વિશે કોઈ ખાસ માહિતી મળતી નથી, પરંતુ તેમનો જન્મ કચ્છના કોઈ ગામમાં થયો હતો તેવી નોંધ યાદ કરો કુરબાની જંબુસર તાલુકાના સ્વાતંત્ર્ય વીર કથાઓ નામના પુસ્તકની અંદર થાય છે, કે જેની રચના ડૉક્ટર સી એચ ગાંધી એટલે કે સુહાસીએ કરેલી છે. તે સિવાય આઝાદ પાર્ટીના સભ્ય ચંદ્રશંકર ભટ્ટ લખે છે, તેમના પુસ્તકોમાં મેઘજી બહારવટિયાનો ઉલ્લેખ જોવા મળે છે. તે અનુસાર તેનું મૂળ વતન કચ્છ હોય તેવું સાબિત થાય છે. બાર તેર વર્ષના વયે જ મેઘજીએ કચ્છ છોડીને કરાચી પહોંચી ગયેલો, એટલે કે પાકિસ્તાનનું કરાચી. ત્યાંના ગુંડા, દાદા, ચોર, લૂંટારુઓ તેને પારખીને નાની મોટી ચોરી કરાવતા, મારપીટ કરાવતા, અનેક ગુનાઓમાં તેઓ લપેટાઈ ગયેલો હતો. દિવસે ને દિવસે તે આ ક્ષેત્રમાં વધારે પારંગત યુવાન વયે પહોંચતા. તેઓ કચ્છ, પાકિસ્તાનના કરાચી, મુંબઈના દાદાઓમાં તેનું નામ આગળ પડતું હતું. મુંબઈમાં તેને કેટલાક નાના મોટા ગુનામાં કેટલીક નાની મોટી જેલની સજા થયેલી હતી, પરંતુ ઓગણીસો સત્યાવીસ અઠ્યાવીસના સમયગાળામાં કોઈ ગંભીર ગુના માટે મેઘજીને છ સાત વર્ષની સજા થયેલી અને તેને નાસિકની જેલની અંદર મોકલી આપવામાં આવ્યો હતો. મેઘજીનો સવા છ ફૂટ ઊંચો કદાવદાર ચહેરો, ઊંચો મોટી આંખો, ભરાવદાર મૂછ અને પડછંદ શરીર, જોતાની સાથે જ સામેવાળા ડરી જાય તેવો તેના શરીરનો બાંધો હતો. પરિણામે નાસિક જેલના જેલરે તેને જેલના નિયમ મુજબ હેડ વોર્ડર બનાવી દીધેલો હતો. બધા કેદીઓ તેનાથી ધ્રુજતા હતા. આ સમયે સ્વતંત્રતા સેનાનીઓ આ જેલમાં લાવવામાં આવતા ત્યારે જેલમાં કેદીઓ પર સિતમ ગુજારતો હતો અને આખી જેલમાં તેની ધાક રહેતી હતી. આવા સમયે આઝાદીની લડતમાં ઝંડા સત્યાગ્રહ ઓગણીસો ત્રેવીસમાં નાગપુર ખાતે ભરૂચના કોંગ્રેસના આગેવાનો ડૉક્ટર ચંદુલાલ દેસાઈ, છોટુભાઈ પુરાની, દિનકર દેસાઈ, ભગવતીલાલ દવે, આનંદશંકર ચંદ્રશંકર ભટ્ટ, કેપ્ટન મુસા ઈસા, માધવભાઈ પટેલ વગેરે નાસિકની જેલમાં ગયેલા. આ સમયગાળા દરમિયાન બારડોલીના એક નાની વયના યુવાન પર એક દિવસ મેઘજીએ ભારે જુલમ ગુજાર્યો. તેનો વાંક કરતાં તેને સજા વધારે થઈ હતી. તેને મેઘજીએ મારી મારીને અધમુઓ કરી નાખ્યો હતો. આ વાતની જાણ થતાં તે ભરૂચના સ્વતંત્ર સેનાનીઓને થઈ. ત્યાંના બધા લોકો રોષે ભરાયા અને મેઘજીને જેલરને બોલાવીને ફરમાન કર્યું કે છોટુભાઈ પુરાનીને હાજર કરો. નિયમ પ્રમાણે મેઘજીએ તેમને બે ચાર દંડાના સપાટા ઠીક ઝીકી દીધા.
છોટુભાઈ પુરાની બહાદરીપૂર્વક શાંતિથી જુલમ સહન કરતા રહ્યા. એવામાં જ મેઘજી અને છોટુભાઈની નજર એક થઈ ગઈ અને મેઘજીના હાથમાંથી દંડો છૂટી ગયો. છોટુભાઈથી મેઘજીને પૂછાઈ ગયું કે કઈ જાતનો છે? મેઘજીએ કહ્યું કે રજપૂત છું. છોટુભાઈ કહે કે રજપૂતના આવા ગુણ ન હોય, કાલે મળજે કહીશ તને. બીજા દિવસે છોટુભાઈ પુરાનીએ મેઘજીને રામાયણ મહાભારતની વાતો સંભળાવી અને મેઘજીના જીવનમાં પરિવર્તન લાવવા માટેનો પ્રયાસ કર્યો, એટલે કે પરિવર્તન લાવવા માટેના બીજ રોપાયા. મેઘજીએ બારડોલીના સત્યાગ્રહીને મારી મારીને અધમું કરી નાખેલો. આ વાતની જાણ છોટુભાઈ પુરાનીને થઈ અને તેમના સાથીઓ દ્વારા કલેક્ટર સુધીની પહોંચાડવામાં આવી આ વાત. તેની તપાસ થઈ. જેલના મોટા જેલર સામે કાર્યવાહી કરી કેસ ચલાવવામાં આવ્યો અને જેલરને ગુનેગાર સાબિત કરી તેને જેલની સજા થઈ. આ વાત જાણી મેઘની મેઘજી અચરજ પામી ગયો કે જેલના જેલરને સજા કરાવનાર મહાત્મા ગાંધીના સત્યાગ્રહી તેઓ સત્યાગ્રહીથી તેઓ અંજાઈ ગયો. આ સમયે આ બનાવની જાણ થતાં જેલના કમિટીવાળા જેલમાં આવ્યા અને છોટુભાઈ પુરાનીના કહેવાથી મેઘજીને તેમને સલામ ભરી, પરંતુ કંઈ ન કહી શક્યો. આ સમયે મેઘજીના જેલથી છૂટવાના દિવસો નજીક આવી રહ્યા હતા. જેલમાં હેડ વોર્ડર તરીકે સેવા બજાવી, પરંતુ જેલથી છૂટ્યા પછી શું કરવું આ પ્રશ્ન તેને સતત સતાવતો રહેતો હતો. ત્યારે તે છોટુભાઈ પુરાની અને તેમના સાથીદારોને મેઘજીને રજા લેવા માટે જાય છે. ત્યારે છોટુભાઈ એક કાગળની ચિઠ્ઠી આપે છે, જેમાં ચંદ્રશંકર ભટ્ટનું નામ અને સરનામું લખીને મેઘજીને આપે છે. આમ અત્યાર સુધી મેઘજીને સાચવવાની તેવું ચિઠ્ઠીમાં લખેલું હતું અને મેઘજી નાસિકની જેલમાંથી છૂટી ચંદ્રશંકર ભટ્ટને શોધવા ભરૂચ જિલ્લાના આવી પહોંચ્યો છે. તે જંબુસર તાલુકાના એક ગામમાં ચંદ્રશંકર ભટ્ટને શોધી કાઢે છે, પરંતુ ચંદ્રશંકર ભટ્ટ દેશ સેવાના કામમાં રોકાયેલા હોવાથી તેને તેમને પકડવા સરકારે વોરંટ કાઢેલું હોય છે. પરિણામે તેઓ નાસતા ફરતા મેઘજીને સાચવેલો. મેઘજીની બરોબર તેમને સંભાળ લેતા હતા અને સાથે સાથે તેને દેશ સેવાના પાઠ શીખવતા હતા. એકવાર ચંદ્રશંકર ભટ્ટે મેઘજીને બસો રૂપિયા આપીને તે રૂપિયા કોઈ પાડોશી પડોશીઓને પહોંચાડવાનું કામ સોંપ્યું. મેઘજીએ તે કામ પતાવી પાછો ફર્યો. હવે મેઘજીએ ચંદ્રશંકર ભટ્ટને તેના પર વિશ્વાસ રાખ્યો તેના બદલ આભાર માન્યો અને મેઘજીએ ચંદ્રશંકર ભટ્ટને કહ્યું કે હું ચોર, ગુનેગાર, મેં કેટલાય પાપ કર્યા છે, કેટ કેટલી વાર જેલમાં ગયો છું. આપે મારા પર વિશ્વાસ રાખ્યો છે તે માટે મારા પર મોટો ઉપકાર કર્યો છે, તેને હું ક્યારેય નહીં ભૂલી શકું. ચંદ્રશંકર ભટ્ટ મેઘજીની પીઠ થબાવી આશ્વાસન આપી કહ્યું કે તે દિવસથી તેનામાં આંસુમાં ગંગાની ધારા વહી અને બધા જ પાપ ધોવાઈ ગયા અને મેઘજી ગુનેગારમાંથી એક દેશસેવક બની ગયો.